સાબરકાંઠાના હિંમતનગરમાં વ્યાજખોરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રૂપિયા પરત ના કરાતા વ્યાજખોરોએ બાળકીનું જ અપહરણ કરી દીધું અને તેને વેચી દીધી હોવાની ઘટના સામે આવી છે. હિંમતનગરના એક વ્યક્તિએ સાઠ હજાર રૂપિયા વ્યાજખોરો પાસેથી લીધા હતા, જે પછી આરોપીઓએ વ્યાજ સાથેનો હિસાબ કરી ત્રણ લાખ લેવાનું કહ્યું હતું. ફરિયાદી આ નાણાં પરત ન કરતા તેઓ બાળકીને જ અપહરણ કરીને લઈ ગયા હતા. બાળકીના માતા પિતાએ કોર્ટમાં તેમની બાળકી પરત મેળવવા માટે અરજી દાખલ કરી હતી, જે પછી કોર્ટે પોલીસને બોલાવીને સમગ્ર ઘટના બાબતે ગુનો દાખલ કરવા માટે જણાવ્યું હતું, જેમાં ત્રણ આરોપી વિરુદ્ધ તસ્કરીનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. વ્યાજ વટાવનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે અત્યારે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે.
સાબરકાંઠા જિલ્લાના Himmatnagar A division police station ખાતે ઓગણીસ તારીખના રોજ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વિગત એવી છે કે નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવા. બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવે છે. ફરિયાદમાં એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછીના લીધા હતા એના વ્યાજ સાથે ત્રણથી ચાર લાખ રૂપિયાની અમાઉન્ટ થાય છે, એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.